આ છે બરણી, એમાં મુરબ્બો ભરવો છે, કાંઠા ના બગડે એ કેવી રીતે આપણે ભરશું એ જોવા માટે જુઓ, આ પ્લાસ્ટિકની બેગ છે, કોથળી છે સાદી, એને આપણે અહીંથી કટ કરશું. આપણે અહીંથી કટ કરી છે અને હવે લગાડશું. અને આ કટ થયેલી કોથળીને આપણે લગાડી દઈશું. જો આ રીતે કાંઠામાં આપણે લગાડી દીધી છે કે જેથી કરીને કાંઠો નહીં બગડે. અને એને મારી દીધી છે આપણે અહીંયા પ્લાસ્ટિકની રીંગો, રબર લગાવી દીધા છે બે. અને હવે આપણે ભરશું મુરબ્બો. આપણે ભરતા જઈએ છીએ અને સરળતાથી નીચે ભરાતો જાય છે. જોઈ શકો છો, આખો ભરાઈ ગયો છે. અને આપણે હવે એને આવી રીતે નીકાળી દઈશું કોથળીને. અને સરસ રીતે ચોખ્ખે ચોખ્ખી બરણી, અને આપણે ઢાંકી દીધું છે ઢાંકણ. બરણીમાં મુરબ્બો તો ભરાઈ ગયો, પણ ઢાંકણું થાય છે ઢીલું, આટા જતા રહ્યા છે. જો આટા જતા રહ્યા હોય તો એને આપણે ઉપર રબર બેન્ડ લગાવશું. ત્રણ રબર બેન્ડ લગાવ્યા છે અને મારી દઈએ છીએ આપણે આટી. અને એકદમ સરસ ટાઈટ બરણી થઈ ગઈ છે. મુરબ્બાની ટાઈટ બરણીમાં હવે કંઈ વાંધો નથી. રબર બેન્ડથી સરસ રીતે ટાઈટ થઈ ગઈ છે.